જય મુરલીધર, જય દ્વારકાધીશ મિત્રો, હું છું હમીર બારાડી ફ્રોમ દેવભૂમિ દ્વારકા. હવે ઘણા કોમેન્ટોમાં એવું બધું લખે છે કે હમીર બારાડી દેવાયત બોદરનો બીજો અવતાર છે ને હમીર બારાડી બ્રાન્ડ છે. ના, બ્રાન્ડ તો વાંધો નહીં, પણ તમે દેવાયત બોદર હારે આપણી સરખામણી ના કરો. દેવાયતભાઈ બોદર, દેવાયત બોદર આપણું નાક છે, આપણું ઘયણું છે આહિર સમાજનું, અને એનું આપણું રૂવાડું નથી, બરાબર? તો કોમેન્ટમાં એવું ના લખો, કેમ કે મારી સરખામણી એની હારે ના કરો. હા, એક વસ્તુ ચોક્કસ છે કે હમીર બારાડી બનવું બહુ અઘરું છે. તમે જે સહેલાઈથી કોમેન્ટું કરો છો ને, હમીર બારાડી બનવું બહુ અઘરું છે. કેમ કે હમીર બારાડી બનવું હોય ને તો ઘરે પોલીસ આવે, પોલીસ ગોતતી હોય, કેસ થતા હોય, જેલમાં જવું પડે, લોકઅપમાં જવું પડે, તારીખો ભરવી પડે, હે પછી કોર્ટમાં જવું પડે. અને જેને લગ્ન કર્યા હોય તો હમીર બારાડી જેવો બની જ ના શકે. કેમ કે હમીર બારાડી બનવું કંઈ હેલું તો નથી. તમને ઘરવાળી હોય તમારી તો તમારે એ વાત જોતી હોય, તમારા છોકરા હોય તો એ વાત જોતા હોય, તમારા મા બાપ હોય તો એ વાત જોતા હોય. પણ આપણે તો એ કોઈ છે નહીં, નથી ઘરવાળી, નથી આપણે મા બાપ હારે કંઈ અહીંયા ગામડે જતા નથી, આપણે બાયડી છોકરા. અને ખાલી આ આટલું હોવાથી કામ નથી હાલતું. થોડીક તમારી તેવડે જોઈ, તેવડની હારે થોડુંક જીગર જોઈ, જીગર હોય તો થોડીક તમારે બેકગ્રાઉન્ડ જોઈ, થોડુંક તમારું પીઠબળ જોઈ, થોડીક તમારી એકતા જોઈ, થોડાક તમારા માણસો જોઈએ. મતલબ દસ પંદર વસ્તુ જોઈ ત્યારે હમીર બારાડી જેવું બની શકાય. બાકી વાતું આવડે, કોમેન્ટું કરતા આવડે તમને કે આમ કરી નાખી ઓમ કરી નાખી, બરાબર? ઘણું જોઈ, હમીર બારાડી જેવું જીગર જોઈ, વાહે પીઠબળ જોઈ, નકર સીધો ગાલ દી અંદર છ મહિના પાસામાં. બધી રીતે તમારી તેવડ હોવી જોઈએ, તમારા હારે એકતા હોવી જોઈએ, તમારા હારે સમાજ હોવો જોઈએ. આજે આહિર સમાજ આખો હમીર બારાડી એનું પીઠબળ છે. આખો આહિર સમાજ અમારે હમીર બારાડીનું પીઠબળ છે. હમીર બારાડી જ્યાં હુકમ કરે ત્યાં મારો સમાજ મારી હારે ઊભો રહીએ. ક્યારે સમાજને બેન દીકરીઓ માટે કામ કર્યું. હવે તો અઢારે વરણ હમીર બારાડી હારે છે, અઢારે વરણ. હું જ્યાં જાઉં ત્યાં સેલ્ફી પાડે, ફોટા પાડે અને ખૂબ ખૂબ પ્રેમ આપે. એ મને લોકચાહના હું કમાણો છું. તમે મને ખૂબ ચાહો છો, તમે મને બધા પ્રેમ કરો છો, એ કમાણો છું હું. અઢારે વરણ મને પ્રેમ કરે છે. હમીર બારાડી આજે અઢારે વરણનો છે, ખાલી આહિર સમાજનો જ નથી. એટલે કોમેન્ટુમાં દેવાયત બોદરના ને અમુક અમુક કોમેન્ટું કરે છે કે દેવાયત બોદરનો બીજો અવતાર છે હમીર બારાડી. આપણે દેવાયત બોદરનું રૂવાડું નથી ભાઈ, તમે બધું વધુ કહી નાખ્યું. પણ હા, આટલી ખબર છે કે હમીર બારાડી બનવું હોય તો આટલી વસ્તુ જોઈ. હે, તમારે બાયડી છોકરા ના હોવા જોઈએ, તમારે આગળ પાછળ કોઈ ના હોવું જોઈએ, રડે આમાં તો ગમે તે તમારું મર્ડર થઈ જાય, તમારે હત્યા કરી નાખે.
તમારે તારીખો પડતી હોય, ગુના હોય, પોલીસ ગોતતી હોય, હે, બધી રીતે તેવડ હોય, પીઠબળ હોવું જોઈએ, તમારી પાછળ સમાજ હોવો જોઈએ. આટલી વસ્તુ હોય ને ત્યારે તમે હમીર બારાડી બની શકો. બાકી વાતો કરવી હેલી છે. ખાલી જરાક કંઈક વિડીયો બનાવીને ખાલી તમે એક વખત કોકને ધમકી મારો, તમારું ફૂલેકું કાઢે, તમારા ટાટિયા તોડી નાખે પોલીસ, ખબર છે? બધી રીતે તમારું રાજકીય લેવલ, રાજકીય લેવલ મતલબ તમારું સામાજિક રીતે અને રાજકીય રીતે બધી રીતે તમારી તેવડ હોય રાજકીય લેવલ સુધી, દિલ્હી સુધી, તો તમે સામાજિક આવા કાર્યો કરી શકો. બાકી કાયદો કોઈ દિવસ હાથમાં નહીં લેવાનો. હું તો બધાને એ જ સલાહ આપું, આપણે કોઈ દી નથી લેતા. કાયદો સન્માન છે કાયદાને, અને કાયદાથી હાલવાનું અને અનીતિ નહીં કરવાની ક્યારેય. અને બેન દીકરીઓ માટે કામ કરવાના હે હંમેશા માટે. હવે તો અઢારે વર્ષની બેન દીકરી માટે કામ કરું, નકર પહેલા હું આહિર સમાજના બેન દીકરી વધારે પડતો. હવે તો અઢારે વર્ણમાં ગમે ત્યાં જરૂર પડે, ગમે એ બેન દીકરી પીડિત હોય ત્યાં હમીર બારાડી આવે. ઓકે, તો આ અમારે લાઈવ હવાર હવારમાં આવવું પડ્યું, કેમ કે અમુક કોમેન્ટો એવી એવી દેવાયત બોદરને મારી સરખામણી કરે. બોલો, દેવાયત બોદરનું હું રૂવાડું નથી, બરાબર? પણ હા, એ એક વસ્તુ છે કે હમીર બારાડી બનવું ઘણું બધું જોઈ તમારી અંદર બધી રીતે લેવલ. એટલે હું ક્યારે પોતાના વખાણ કરતો નથી, પણ અમુક વસ્તુ ચોખવટ કરવી જરૂરી હતી. વિડીયો હવે વધારે લાંબો નહીં કરીએ, કેમ કે હું બહાર છું, એટલે હવે આપણે વિડીયોનો અંત કરીએ. પણ અમુક વસ્તુ તમને કેવી જરૂરી હતી કે તમે કોમેન્ટોમાં આ તે લખો છો એ વ્યાજબી નથી, બરાબર? હા, તમે તમારી રીતે મને તમારો હીરો માની શકો, તમારો આઇકોન માની શકો, તમારો એક યુથ આઇકોન માની શકો, બરાબર? આપણે હંમેશા એક સમાજના દીકરાને કે દીકરીને હારા લે હારા રસ્તે જ લેવલે સારી રીતે જ યોગ્ય માર્ગદર્શન આપ્યું છે. ક્યારે હું ક્યારે યુવાનને અવળે રસ્તે નથી મોકલતો. તો વિડીયો વધારે લાંબો નહીં કરીએ, મળીએ પછી કાલે સાંજે આઠ વાગે. ચલો, જય દ્વારકાધીશ.